હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ અને મારા બધા ખેડૂત ભાઈઓનું વિડીયોની અંદર સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે બાજરીની અંદર આવી ગયા છીએ ફાઇનલ, અને આજે આપણે બાજરીની અંદર આવ્યા છીએ, ખેતરની અંદર બાજરી વચ્ચે. તો જોઈ શકો છો દોસ્તો, આ છે આપણી બાજરી અને આપણી બાજરી એકદમ તૈયાર થઈ ગઈ છે અને એકદમ એના ડોડા પણ તોણી લીધા છે બાજરીએ, એટલે કે એના જે કોહણા આવે છે, બાજરીનો દોણો જે લેવાનો હોય છે એ એકદમ તૈયાર થઈ ગયો છે દોસ્તો. અને આપણે બાજરીની અંદર પાણી પણ વાળી દીધું છે દોસ્તો. તો તમે જોઈ શકો છો કે આ ક્યારાની અંદર તમને પાણી પણ જોવા મળતું હશે દોસ્તો. એટલે આપણે કે આ બાજરી જે કોહણાની અંદર આવી ગઈ છે, ડોડાની અંદર આવી છે, એટલે કે બાજરી એનું કોહણું જે આવે છે એ ડોડો તોણી રહી છે. એટલે આપણે આ ડોડા તોણવાના સમયે આપણે બાજરીની અંદર પાણી આપવું જરૂરી છે, એટલે એકદમ ડોડો મજબૂત રહે અને દોણો લેવામાં એને આસાન રહે. તો દોસ્તો, આપણે ફાઇનલી પાણી વાળી દીધું છે બાજરીની અંદર અને બાજરી તમે જોઈ શકો છો, આજે પાછળનો નજારો તમને જોવા મળતો હશે કે એની અંદર આપણે જે બાજરી છે એ એકદમ ડોડામાં આવી ગઈ છે, એના ડોડા પણ મજબૂત છે. તો દોસ્તો, ફાઇનલ આપણે હવે પાછળથી જે કે આગળ તરફ ચાલવાનું છે ને આપણે આગળ બધી બાજરી જોતું જોતું નીકળવાનું છે. તો દોસ્તો, તમે આ બાજરીમાં જુઓ કે તમને શું ફોલ્ટ લાગતો હોય, કઈ તકલીફ લાગતી હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. તો દોસ્તો, આ છે આપણી બાજરી અને તમે જોઈ શકો છો કે આ બાજરીના હરેક છોડની અંદર એના ડોડા એટલે કે તૈયાર થઈ ગયા છે. આ જોઈ શકો છો, જુઓ કે આ બાજરીનું એનો છોડ જે છે એ ડોડો કાઢવા માટે તૈયાર થયો છે. એનું અંદરને જે કોહણું નીકળે છે બાજરીનું, જે કે ભરેલું દોણાનું ભરેલું હોય છે, એ નીકળવાનું એકદમ તૈયાર થઈ ગયું છે દોસ્તો. અને આપણે એની અંદર આજે પાણી વાળી દીધું છે. તો દોસ્તો, હવે આપણે એ વિશે જાણવાનું છે કે હવે આ બાજરી કેટલા સમય ઊભી રહેશે અને કેટલી થશે અને કેવી પાકશે અને દોણો એનો કેવો લેશે. તો દોસ્તો, ફાઇનલ ચાલો આપણે એકવાર બાજરીના ક્યારાની અંદર આપણે ઓટો મારી લઈએ એટલે બધા મિત્રોને ખબર પડે. તો દોસ્તો, જુઓ કે આ બાજરીની અંદર આપણે આવી ગયા છીએ ફાઇનલ, અને આ બાજરીની જે કે તમને જોવા મળતું હશે હરેક છોડની અંદરથી કોહણા આપણને એક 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 જોવા મળ્યા છે. હલાર મિત્રો, આપણે કે આ જે પાણી વાળી રહ્યા છીએ, પાણીના પાછલા બે ત્રણ દિવસ પછી એના હરેક કોહણા અને હરેક ડોડા બહાર આવી જશે દોસ્તો. એટલે આપણને બાજરી જો તમને એ પણ હું વીડિયો બતાવીશ. તમે જુઓ કે આપણી બાજરીએ કેટલા સરસ ડોડા તોણ્યા છે અને એની અંદરનો નજારો કેવો લાગે છે એ વિશે પણ આપણે વાત કરીશું. તો દોસ્તો, તમે બાજરી વાવો છો અને બાજરીની અંદર શું કરો છો અને કઈ રીતે પાવો છો, કેટલા સમયે પાવો છો એ જરૂરથી અમને જણાવજો, એટલે અમને પણ ધ્યાન રહે અને અમને પણ ખબર પડે. તો દોસ્તો, અમે આવી આટલા સમયે બાજરી પાઈ છે કે જે પાણીની તૈયારીઓ કરી છે, એટલે કે અમને થોડું આનંદ છે અને સારું લાગી રહ્યું છે કે આટલા સમયે બાજરી પાઈ છે અને અમારી બાજરીએ એકદમ ડોડા તોડવાની તૈયારી કરી લીધી છે. એટલે મિત્રો, અત્યારે પાણી આપવાનું કારણ એ હોય છે કે એને ડોડો લેતા થોડું આસાન થાય અને એ મજબૂત દોણો રહે. તો દોસ્તો, આવી રીતે અમે ખેતી કરીએ છીએ અને ખેતીનું આવી રીતે વાવેતર અને ઉત્પાદન આગળ લઈએ છીએ. તો દોસ્તો, ફાઇનલ તમે કઈ રીતે કરો છો, શું કરો છો, કેવી રીતે કરો છો એ જરૂરથી અમને જણાવજો. અને કદાચ તમારે યુટ્યુબ ચેનલ હોય તો એ પણ અમને જણાવજો, એટલે અમને ખબર પડે કે મારા ખાસ મિત્રો જે છે એ કઈ રીતે વિડીયો બનાવે છે અને કેવી રીતે બાજરીની ખેતી કરે છે. તો દોસ્તો, આ છે આપણી ખેતી બાજરીની અને આપણે અત્યારે પાણીની અંદર ફાઇનલ ચાલી રહ્યા છીએ. તો દોસ્તો, અમારી આ બાજરી તમને સારી લાગી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી શેર કરજો અને અમારા વિડીયો ઉપર નવા હોય તો અમારી વિડીયોને સબસ્ક્રાઈબર પણ કરવાનું ના ભૂલતા. તો જય માતાજી દોસ્તો. ચાલો મિત્રો, આજે આપણે રજા લઈએ, નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.